ચેમ્પિયન્સ ટ્રોફીમાં સેમીફાઇનલમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ છે, ત્યારે રાજકોટમાં પણ ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ક્રિકેટ રસિકો સાથે જીએસટીવીએ ખાસ વાતચીત કરી, જેમાં તેઓએ જણાવ્યું, આપણી પાસે સારા બેટ્સમેન અને બોલર છે. ભારતીય ક્રિકેટ ટીમ બેલેન્સ છે. ટોપ ઓર્ડરના ત્રણ બેટ્સમેન સારા રન કરશે.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ચેમ્પિયન્સ ટ્રોફીનો મેચ છે, સેમીફાઇનલ મેચ છે તે રમાવા જઈ રહ્યો છે. જ્યારે જ્યારે બંને ટીમો મેદાનમાં ઉતરે છે ત્યારે રસ્સાકસીનો માહોલ છે તે જોવા મળી રહે છે. ત્યારે આપણી સાથે કેટલાક ક્રિકેટ રસિકો છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરશું. આપણી સાથે શું કહેશો, આજે મેચ છે બંને ટીમો વચ્ચે?
ઇન્ડિયા જીતે.
કયો પ્લેયર તમારો ફેવરેટ છે અને શું લાગે છે, દર વખતે મેચ છે તે રસાકસીના મૂળમાં જ હોય જ્યારે ઓસ્ટ્રેલિયા અને ભારત રમે?
રોહિત શર્મા, વિરાટ કોહલી ને ગિલ બેટિંગમાં અને બોલર તો પરફેક્ટ છે જ, સ્પિનર.
જી, આપણી સાથે અન્ય જે ક્રિકેટ રસિકો છે આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, શું નામ આપનું?
મહાદિત્ય ઝાલા.
શું કહેશો, કઈ પ્રકારનો આજે મેચ જામશે?
આપણી પાસે સારા બેટ્સમેન છે, બોલર પણ સારા છે અને આપણી ટીમ બેલેન્સ પણ છે કે ટોપ ઓર્ડરના ત્રણ બેટ્સમેન ટીમ લઈ જઈ શકે છે અને મિડલ ઓર્ડર પણ આપણી પાસે સારા છે. That's why આપણી પાસે પ્લેયર સારા.
જી, ચોક્કસથી હું આપને પૂછવા માંગીશ, શું આશા રાખો છો આ વખતે મેચમાં?
મને એમ છે આજનો મેચ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થશે, કેમ કે બંને ટીમ બહુ જ સ્ટ્રોંગ છે અને બે ટીમમાં સારા પ્લેયરો છે, એટલે આજનો મેચ બહુ જ કોમ્પિટેટિવ થશે અને આપણે ઉમ્મીદ છે કે આજના આપણા બેટ્સમેનો બહુ સારું રમે અને બોલરો વિકેટ્સ લે.
જી, ચોક્કસથી જ્યારે જ્યારે ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચેનો જે મેચ હોય છે ત્યારે રસાકસીનો માહોલ છે તે પણ જામતો હોય છે. આપને પૂછવા માંગીશ, કઈ પ્રકારની રસાકસી આજ વખતે જોવા માંગો છો આપ?
ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાનો મેચ છે. ગયા વર્ષે પણ બે એકબીજા સાથે આવી રીતના હતા, તો જોશું કે આ વખતે ઇન્ડિયા વિન થાય.
બંને ટીમો ક્યાંક ને ક્યાંક સ્ટ્રોંગ છે અને જે કહી શકાય કે કયો પ્લેયર તમારો ફેવરેટ છે?
રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, સારું પરફોર્મન્સ કરશે આજે. પાકિસ્તાનની સાથે જે પરફોર્મન્સ કર્યું એમની સામે, એવું જ આજે ઓસ્ટ્રેલિયા સામે પણ કરશે એવું મને આશા છે.
જી, ચોક્કસથી આ હતા ક્રિકેટ રસિકો. તેઓ જણાવી રહ્યા છે કે ભારતીય ટીમ છે તેઓ જીતશે. જ્યારે જ્યારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ જામતો હોય છે ત્યારે બંનેની ટીમ છે તે સ્ટ્રોંગ હોય છે અને બંને વચ્ચે રસાકસીનો માહોલ છે તે દર્શકોને જોવા મળે છે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.